हारे का सहारा मेरे ખાટુ બાબા. ખાટુ શ્યામ એટલે બર્બરીક, Ghatotkach નો પુત્ર, Bheem નો પૌત્ર. આ કથા જોડાયેલી છે કુરુક્ષેત્રના યુદ્ધ સાથે. પણ એની પહેલાં થોડી એક નાનકડી કથા એ છે કે બર્બરીકે તપ કરી અને મહાદેવને પ્રસન્ન કરી અને ત્રણ અમોઘ બાણ એમની પાસેથી લીધા હતા, જેનાથી એ કોઈની પણ સાથે યુદ્ધ કરે અને એ એ ત્રણ બાણમાં એક મિનિટમાં યુદ્ધ સમાપ્ત કરી શકે. એટલે આ શ્રી કૃષ્ણ ભગવાનને ખબર હતી, એટલે બર્બરીકને પૂછે છે કે તું આ બાણથી આ આ ઝાડના બધા જ પાન એકસાથે વીંધી શકે? બર્બરીક હા પાડે છે અને એ વીંધીને બતાડે છે. કૃષ્ણ ભગવાન પરીક્ષા લેવા એમના પગ નીચે એક પાન છુપાડી દે છે, તો એ બાણ એમની ગોળ ગોળ ચક્કર મારે છે. એટલે કહે છે કે માધવ, તમે પગ ખસાવશો તો ત્યાં નીચે પાન જે છે એ વિંધાશે, નહીંતર એ બાણ ત્યાં રહેશે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન સમજી જાય છે. પછી એને પ્રશ્ન કરે છે કે તું કોની સાઈડથી લડશે? તો એ કહે છે કે જે હારવાવાળી ટીમ હશે એનાથી. એટલે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે તો પછી આ જે ધર્મયુદ્ધ છે એનું કોઈ નિર્ણય નહીં આવે. એટલે એ પણ વિચારમગ્ન થાય છે. અને પછી શ્રી કૃષ્ણ ભગવાન એની પાસેથી એનું મસ્તક દાનમાં માંગે છે. બર્બરીક ખુશીથી એનું મસ્તક દાનમાં આપે છે. હવે એનું મસ્તક આપે છે, પણ એ ત્યારે એની ઈચ્છા કહે છે કે મારે આ આખું યુદ્ધ જોવાની ઈચ્છા છે, તો તમે એવું કંઈ કરો કે હું યુદ્ધ જોઈ શકું. તો કે ભલે, તારું મસ્તક તું મને આપી દઈશ, પણ તું યુદ્ધ જોઈ શકીશ. અને એટલે એના માથાને કુરુક્ષેત્રના મેદાનમાં એક પર્વતની ચોટ ઉપર મૂકે છે, જ્યાંથી એ આખું યુદ્ધ જોવે છે અઢાર દિવસ. છેલ્લે અઢારમા દિવસ પછી શ્રી કૃષ્ણ ભગવાન એને પૂછે છે કે યુદ્ધમાં કોણ વધારે સારું લડ્યું? તો કે અહીંયા તો મને તમારું સુદર્શન ચક્ર જ દેખાણું. એટલે શ્રી કૃષ્ણ ભગવાન ખુશ થાય છે અને એને કહે છે, વરદાન આપે છે કે તું Kaliyug માં મારા નામથી ઓળખાઈશ, શ્યામ તરીકે ઓળખાઈશ, અને હારે હારેલાનો સહારો, જે દુઃખી અને હારેલા તારી પાસે આવશે એની ઈચ્છા તું પૂર્ણ કરવાવાળો ઓળખાઈશ. અને એટલે એને Kaliyug માં ખાટુ શ્યામ કહેવાય છે. હવે કુરુક્ષેત્રના મેદાનથી એ ખાટુ સુધી કઈ રીતે આવ્યું? રાજસ્થાનમાં જયપુરથી એંસી કિલોમીટર દૂર ખાટુ જગ્યા છે. તો યુગ બદલાય ને ત્યારે ધરતી થોડી આગળ પાછળ થાય, તો એ હિસાબે આ સાયન્સ છે કે એ ક્યાંથી અહીંયા આવ્યું હશે અને ધરતીમાંથી એ માથું મળ્યું, અને જ્યાંથી એ માથું નીકળ્યું એ જગ્યાએ ત્યાં એમનું મંદિર કર્યું છે. અને આજે પણ લોકો દૂર દૂરથી એમના દર્શને આવે છે અને હારે હારેલાનો સહારો ખાટુ શ્યામ આ કહેવાય છે.